રામજી મંદિર, મણિનગર, પુનિત આશ્રમ, અમદાવાદ ખાતે મંદિરમાં પણ પોલિટિક્સ મંદિરમાં પણ પોલિટિક્સ અને મંદિરની જમીન પચાવીને વેચવા હેતુથી રામજી મંદિર, મણિનગર, પુનિત આશ્રમ, અમદાવાદ. Reporter Sachin Shah, news seven India, Ahmedabad.
Maninagar સ્થિત રામજી મંદિર, જે વર્ષો જૂનું છે અને જે હંમેશા વિવાદોમાં ઘેરાયેલું હતું, પુનિત આશ્રમ આગળ, મણિનગર, અમદાવાદ, જે અત્યારે અનધિકૃત વ્યક્તિઓએ પોતાના ટ્રસ્ટીમાં નામ એડ કરાઈ અને ગેરકાયદેસર રીતે આ બોર્ડને બધું લગાવવામાં આવ્યું છે. આ જુઓ રામજી મંદિર, જે ઘણા વર્ષો જૂનું છે. Sachin Shah, News India seven, Maninagar, Ahmedabad.